પ્રમેય 6.1 સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય. જો ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુઓને ભિન્ન બિંદુઓમાં છેદે તો તે બાજુઓ પર કપાતા રેખાખંડો તે બાજુઓનું સમપ્રમાણમાં વિભાજન કરે છે. અથવા જો કોઈ રેખા ત્રિકોણની એક બાજુને સમાંતર હોય અને બાકીની બે બાજુઓને ભિન્ન બિંદુઓમાં છેદતી હોય તો આ રેખા વડે તે બે બાજુઓનું સમાન ગુણોત્તરમાં વિભાજન થાય છે. અથવા થેલ્સનું પ્રમેય લખો અને સાબિત કરો. પક્ષ: ત્રિકોણ એબીસીની બાજુ બીસીને સમાંતર રેખા બાકીની બે બાજુઓ એબી અને એસીને અનુક્રમે ડી અને ઈમાં છેદે છે. સાધ્ય: એડી ભાગ્યા ડીબી બરાબર એઈ ભાગ્યા ઈસી. સાબિતી: બીઈ અને સીડી જોડો તેમજ ડીએમ લંબ એસી અને ઈએન લંબ એબી દોરો. હવે ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર 1/2 ગુણ્યા પાયો ગુણ્યા વેધ. તેથી ત્રિકોણ એડીઈનું ક્ષેત્રફળ બરાબર 1/2 ગુણ્યા એડી ગુણ્યા ઈએન અને ત્રિકોણ બીડીઈનું ક્ષેત્રફળ બરાબર 1/2 ગુણ્યા ડીબી ગુણ્યા ઈએન. તેથી એરિયા ઓફ એડીઈ ભાગ્યા એરિયા ઓફ બીડીઈ બરાબર 1/2 ગુણ્યા એડી ગુણ્યા ઈએન ભાગ્યા 1/2 ગુણ્યા ડીબી ગુણ્યા ઈએન બરાબર એડી ભાગ્યા ડીબી. પરિણામ 1. ઉપરાંત ત્રિકોણ એડીઈનું ક્ષેત્રફળ બરાબર 1/2 ગુણ્યા એઈ ગુણ્યા ડીએમ અને ત્રિકોણ ડીઈસીનું ક્ષેત્રફળ બરાબર 1/2 ગુણ્યા ઈસી ગુણ્યા ડીએમ. તેથી એરિયા ઓફ એડીઈ ભાગ્યા એરિયા ઓફ ડીઈસી બરાબર 1/2 ગુણ્યા એઈ ગુણ્યા ડીએમ ભાગ્યા 1/2 ગુણ્યા ઈસી ગુણ્યા ડીએમ બરાબર એઈ ભાગ્યા ઈસી. પરિણામ 2. ત્રિકોણ બીડીઈ અને ત્રિકોણ ડીઈસી એ એક જ પાયા ડીઈ પર અને સમાંતર રેખાઓની જોડ બીસી અને ડીઈ વચ્ચે આવેલા છે. એક જ પાયા અને બે સમાંતર રેખાઓની જોડ વચ્ચે આવેલા ત્રિકોણો સમક્ષેત્ર હોય છે. તેથી એરિયા ઓફ બીડીઈ બરાબર એરિયા ઓફ ડીઈસી. પરિણામ 3. તેથી એરિયા ઓફ એડીઈ ભાગ્યા એરિયા ઓફ બીડીઈ બરાબર એરિયા ઓફ એડીઈ ભાગ્યા એરિયા ઓફ ડીઈસી. તેથી એડી ભાગ્યા ડીબી બરાબર એઈ ભાગ્યા ઈસી.